કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં NOCના સાધનોમાં કૌભાંડને લઈને સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદીએ ખુલાસો કર્યો છે. કોન્ટ્રાક્ટરના માલિક તરીકે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટનું નામ ખુલ્યું છે. શરત ચૂકને કારણે મારું નામ NOC સર્ટિફિકેટમાં આવ્યું છે. 13મી મેના રોજ મનપાના ચીફ ફાયર ઓફિસરને પત્ર લખ્યો હતો. પત્રના આધારે નવું NOC certificate આપવામાં આવ્યું છે, જેમાં મારું નામ દર્શાવવામાં આવેલ નથી. 5 વર્ષમાં કુલ 73 કરોડ રૂપિયાના કૌભાંડની વાતને નકારી છે. આટલું તો હોસ્પિટલનું બજેટ પણ નથી તેવું જણાવ્યું. સાથે જ વાર્ષિક 1.82 લાખમાં મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાની વાત સામે આવી રહી છે, જેની સામે 21 લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો. પેટા કોન્ટ્રાક્ટની જોગવાઈ નહીં છતાં પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. હોસ્પિટલના એક કર્મચારીએ બિલ અટકાવ્યું તો તેમની બદલી કરી દેવાઈ.
જ્યાં સુધી મેન્ટેનન્સની વાત છે, આપના દરેક બિલ્ડિંગનું આપની પાસે અદ્યતન NOC છે અને NOC 1 વર્ષ અથવા 2 વર્ષ માટે RMC તરફથી, કોર્પોરેશન તરફથી ચીફ ફાયર ઓફિસર ત્યાંથી આપતા હોય. મારી પાસે અત્યારે જે હોસ્પિટલનું જે NOC છે, આમાં 14થી 15 NOC છે. આમાં એક NOC જે PMSSY બિલ્ડિંગનું છે, આમાં શરત ચૂકથી કહી શકીએ આપને, મારું નામ એન્ડમાં આવી ગયું છે, રાધેશ્યામ ત્રિવેદી લખીને. પણ જ્યારે મારા ધ્યાનમાં આવ્યું, મારા ઓફિસનું ધ્યાનમાં આવ્યું, ત્યારે હું તરત જ આ માટે કોર્પોરેશનને અરજી કર્યું અને તાત્કાલિક જે સુધારો કરીને આ સર્ટિફિકેટ આવી ગયું છે. એટલે આ કેવી રીતે થયું, આ ઉપર અમારે કોઈની બ્લેમ નહીં કરવાનું. આમાં હું એવી રીતે વિચારું છું કે કદાચ ટાઈપિંગ મિસ્ટેક થઈ શકે અને આમાં જે આપણો શરત ચૂકથી આ ભૂલ થઈ શકે અને અત્યારે જે છે સુધારો કરીને સર્ટિફિકેટ આવી ગયું છે.